મધરાત્રીના ખાનગી વાહનોમાં અબડાસા તાલુકાના ખીરસરા ગામ ખાતે આકસ્મિક તપાસ હાથ ધરવામાં આવેલ. માનનીય કલેક્ટર શ્રી કચ્છનાઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ મદદનીશ નિયામક શ્રી ફ્લાઇંગ સ્કોડ ભુજ તથા ભૂસ્તર શાસ્ત્રી શ્રી કચ્છ પશ્ચિમનાઓની સંયુક્ત તપાસ ટીમ દ્વારા તારીખ એકવીસ એક બે હજાર પચીસની મધરાત્રિના ખાનગી વાહનોમાં અબડાસા તાલુકાના ખીરસરા ગામ ખાતે આકસ્મિક તપાસ હાથ ધરવામાં આવેલ. તપાસ દરમિયાન બેન્ટોનાઇટ ખનીજનું ગેરકાયદેસર ખનન કરતા બે એક્સકેવેટર મશીન તથા ગેરકાયદે રીતે બેન્ટનાઇટ ખનીજ વહન કરવા ઈરાદે આવેલ ચાર ટ્રક અટક કરવામાં આવેલ, જે પૈકી એક ટ્રકમાં આશરે પચીસ ટન બેન્ટનાઇટ ખનીજ ગેરકાયદેસર ભરેલ જણાય. સંયુક્ત તપાસ ટીમ દ્વારા તમામ વાહનો સીઝ કરી કોઠારા પોલીસ સ્ટેશન ખાતે કસ્ટડીમાં રાખવામાં આવેલ તથા સવાણવાલા વિસ્તાર ખાતે થયેલ બેન્ટનાઇટ ખનીજના ગેરકાયદે ખનનથી થયેલ ખાડાની માપણી હાથ ધરવામાં આવેલ. સદર બાબતે નિયમ અનુસારની કાર્યવાહી હવે પછી હાથ ધરવામાં આવશે. રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.